નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આજે આપણી ચર્ચાનો વિષય એક મહાત્માએ એક વાક્ય કહ્યું હતું એના ઉપર છે. એક મહાત્માએ એમ કહ્યું છે કે માણસ આખી જિંદગી ઊંઘે છે અને મૃત્યુની ક્ષણે જાગે છે. શું આ સાચું છે? આપણે એ સાચું છે કે નહીં એ આપણે જોઈએ જ છીએ. એ પહેલાં એક વાત આપણે કરી લઈએ, એ વાત ઉપરથી તમને બરાબર સમજાશે કે એ શું કહેવા માગે છે. કે એક વખતે એક સિંહ અને સિંહણે એક શિયાળના બચ્ચાની માની માનો શિકાર કર્યો. શિયાળનું બચ્ચું તરતનું જન્મેલું હતું, પણ શિયાળની જે એ બચ્ચાની મા હતી એનો શિકાર કરી નાખ્યો. હવે એ બચ્ચાને જે જોયું, અને આમે આપણે કહીએ છીએ ને કે બચ્ચું એટલે પરમાત્માનું રૂપ, પ્રાણી જગતને પણ એની દયા આવે છે, એમ સિંહ અને સિંહણને દયા આવી. તો સિંહણ સિંહણે પણ હજી થોડોક સમય પહેલાં જ બે બાળકોને જન્મ આપ્યો હતો, બે સિંહ બાળકોને જન્મ આપ્યો હતો. એટલે એને દયા આવી કે આ મારા બચ્ચા જેવું જ છે બચ્ચું, ભલે ને મારા બે બચ્ચા જોડે ઉછરતું, એને શું મારી નાખું, અને મારી નાખું તો મને ખાવા શું મળવાનું છે. એટલે એણે શિયાળનું જે બચ્ચું હતું એને પોતાના જે ગુફા હતી એમાં લઈ ગયું લઈ ગઈ અને એની જોડે ઉછરવા માંડ્યું બાળક. ત્રણેય બાળકો એક સાથે રમવા માંડ્યા અને ઉછરવા માંડ્યા, મજા કરતા રહ્યા. સમય વીતતો ગયો, સમય વીતતો ગયો, ઉછેર થતો ગયો. સિંહ બાળકોનો ઉછેર સિંહ તરીકે થયો, શિયાળના બાળકનો ઉછેર શિયાળ તરીકે થયો. એટલે માતાએ ઉછેર એક સરખો કર્યો, પણ કુળ જે જન્મ્યું હોય એ તો એના ગુણધર્મો જ અનુસરવાનું છે. તો એક વખતે એ બાળકો રમતા હતા ત્યાંથી એક સિંહ અરે હાથી નીકળ્યો. હાથીને જોઈને સિંહના બાળકો એનો શિકાર કરવા તૈયાર થઈ ગયા, તત્પર થઈ ગયા કે જમ્પ મારીને એના માથા ઉપર બેસી જઈએ. તો એ જોઈને શિયાળનું બચ્ચું એકદમ ગભરાઈ ગયું અને બૂમાબૂમ કરવા માંડ્યું, અરે તમે શું કરો છો, તમે શું કરો છો, આટલા મોટા હાથીને આપણાથી મરાય, તમે જલ્દી પાછા આવી જાઓ, નહીં તો હું હમણાં મમ્મીના ઘેર જઈને ફરિયાદ કરી દઈશ તમારા વિશેની, ક્યાંક મરી જશો.
તો સિંહના બાળકો જે તત્પર થયેલા હાથીનો શિકાર કરવા, એ થોડા હતોત્સાહ થઈ ગયા અને પાછા વળ્યા. એમણે પાછા વળી ને પોતાની મમ્મી આગળ શિયાળના બચ્ચાની બહુ જ મજાક ઉડાડી કે આ કેવો કાયર છે, ડરપોક છે સાવ. આ જોઈને શિયાળનું બચ્ચું પણ ગુસ્સે થઈ ગયું ને એકદમ એની મમ્મીને કહે છે, મમ્મી મમ્મી, હું ડાપણની વાત કરતો હતો, હું કંઈ ડરપોક છું, હું કાયર છું? તો એની મમ્મીએ કહ્યું, સિંહણે એ સમજી ગઈ, વાત આખી સમજી ગઈ હતી, પણ એણે સારા શબ્દોમાં કહ્યું કે ના બેટા ના, તું સુરવીર છું, તું સુંદર પણ છું, તું ડરપોક નથી, પણ તું જે કુળમાં ઉત્પન્ન થયો છું એ કુળમાં હાથીને મારવાનો રિવાજ નથી. આ વાત આપણ આ વાત ઉપરથી આપણને શું ખબર પડી? શું ખબર પડી કે ચોર્યાસી લાખ યોનિઓમાં જીવ ફરે છે, એમાં આ આપણને અમૂલ્ય એક મનુષ્ય દેહ મળ્યો છે અને એકલા મનુષ્ય દેહમાં જ વિવેક શક્તિનો ઉપયોગ કરી ભગવાનની ભક્તિ કરી, પરમાત્માના સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરી ભગવાનની પ્રાપ્તિ કરવાનો અધિકાર મળ્યો છે. અન્ય કોઈ પણ યોનિમાં અધિકાર નથી, અન્ય કોઈ યોનિમાં અધિકાર નથી, ફક્ત મનુષ્યને જ આ અધિકાર મળ્યો છે. ઇવન તમને એક બીજી વાત કહું કે ગાય માતાનું શરીર મનુષ્યના શરીર કરતાં પણ પવિત્ર ગણાય છે, દેવોને પણ પૂજ્ય છે, એટલે સુધી કે એના ગોમૂત્ર પણ પવિત્ર છે. પણ ગાય માતાના શરીરને પણ પરમાત્માની પ્રાપ્તિનો અધિકાર નથી, એકલા મનુષ્યને છે. તો આપણે શું આપણા આ અધિકારનો ઉપયોગ કરીએ છીએ? કરીએ છીએ આપણા આ અધિકારનો ઉપયોગ? આપણે તો ભૌતિક વસ્તુઓની પ્રાપ્તિની પાછળ પડ્યા છીએ, પરમાત્માની પ્રાપ્તિ તો આપણા માટે ગૌણ વસ્તુ થઈ ગઈ છે, કારણ કે ક્યાં દેખાય છે કે અનુભવાય છે. એકલા મનુષ્યને પરમાત્મા પ્રાપ્તિનો અધિકાર મળ્યો છે, પણ આપણે પરમાત્માની પ્રાપ્તિ કરવાને બદલે જે અધિકાર મળ્યો છે મૂળભૂત રીતે આપણને, આપણે ભૌતિક જગતની વિનાશી વિકારી વસ્તુઓની પ્રાપ્તિ કરવામાં અને ભોગો ભોગવવામાં જ જીવનની સફળતા અને સાર્થકતા માનીએ છીએ.
It is a tragedy. આપણે ભૌતિક છીએ, ભૌતિક દેહ છીએ, પણ સાથે સાથે આપણે આધ્યાત્મિક પણ છીએ. આપણા હૃદયમાં ભગવાન રહેલો જ છે. આપણા હૃદયમાં રહેલા ભગવાનને પણ આપણે ઓળખવા નથી માગતા. એટલા બધા માયાની પકડમાં આવીને ગાંડા થઈ ગયા છીએ કે સમાજની અંદર રહીને સમાજના લોકો જોડે હુંસાતુસી કરીને કે આણે આટલું કમાયું ને આણે આટલું ભેગું કર્યું, આ આ ભોગવે છે ને આ તે ભોગવે છે, એની પાછળ એટલા પડ્યા છે કે આપણે આધ્યાત્મિક જ્ઞાનની પ્રાપ્તિ કરવી જોઈએ એવો વિચાર પણ નથી આવતો આપણને. એક વસ્તુ સાંભળો. હવે હવે હું તમને ત્રણ ચાર મુદ્દા કહું છું. બધા માણસો ધનિક નથી બની શકતા, બધા માણસો જીવનમાં એક સરખા સફળ નથી થઈ શકતા, બધા બિઝનેસમેન નથી થઈ શકતા, બધા સ્પોર્ટમેન નથી થઈ શકતા, બધા ઓફિસર નથી થઈ શકતા. પણ ભગવાનની પ્રાપ્તિનો અધિકાર દરેક મનુષ્યને, ગરીબ હોય કે ભિખારી હોય, ઊંચ હોય કે નીચ હોય, બધાને એક સમાન મળ્યો છે. અને કોઈ પણ માણસ પરમાત્માની પ્રાપ્તિ કરી શકે છે. વિદ્વાન માણસ અગર ભૂલથી વિદ્વાન માણસ જો જ્ઞાનની પ્રાપ્તિ કરીને જો ભગવાનની પ્રાપ્તિ કરી શકે છે, તો અભણ અબૂધ માણસ પણ ભગવાનની ભક્તિ કરીને તો પરમાત્માની પ્રાપ્તિ કરી શકે છે. એના માટે રસ્તા ખુલ્લા છે. ધનિક માટે ખુલ્લા છે, ગરીબ માટે પણ ખુલ્લા છે, ભણેલા માટે પણ ખુલ્લા છે, અભણ માટે પણ ખુલ્લા છે. પરમાત્માના દરવાજા કોઈના માટે બંધ નથી થયા. તમે પ્રયત્ન કરો. હવે બીજું, જગતના ક્ષેત્રોમાં આગળ વધવા આપણે ભય, ટેન્શન, ચિંતા, દુઃખો એ બધું લઈને મથામણ કર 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 કરવી પડે છે. ત્યારે જઈને આપણે કાં તો અમીર બનીએ છીએ, કાં તો જીવનમાં જે ક્ષેત્રમાં હોઈએ એમાં આગળ વધીએ છીએ. પણ ભગવાનની પ્રાપ્તિમાં આવી કોઈ ટેન્શન, ચિંતા, ભય કે એવું નથી નથી એમાં કોઈ મથામણ. તમારે ખાલી તમને જે રીતે આવડે રોમ રોમ કરો કે જે કરવું હોય કરો. ઓ જ્ઞાનની રીતે બોલવું હોય તો ઓમના જાપ કરો, ભગવાનનું રામજી રામજી કરો, જે કરવું એ કરો. ભક્તિ કરીને કે જ્ઞાનની પ્રાપ્તિ કરીને પરમાત્માની પ્રાપ્તિ કરી શકો છો, કરીને પરમાત્માની પ્રાપ્તિ કરી શકો છો. એવું કશું છે જ નહીં. બીજું, જગતના ક્ષેત્રમાં આગળ વધવા તમારે ગુલામી કરવી પડે, સાહેબને રીઝવવા પડે, વેપાર ધંધો લઈને બેઠા હોય તો કસ્ટમરને ખુશ રાખવા પડે, જે પાર્ટી પાસેથી માલ લેતા હોઈએ એને ખુશ રાખવો પડે કે જેથી સપ્લાય આપણને ચાલુ રહે. મતલબ કે જગતના ક્ષેત્રમાં આગળ વધવા ગુલામી કર્યા વગર છૂટકો જ નથી. બધાને રાજી રાખો ત્યારે જ તમે આગળ વધી શકો.
જ્યારે પરમાત્માની પ્રાપ્તિમાં તમારે કોઈ ગુલામી નથી. તમે તમારી રીતે આઝાદ છો, તમને જેમ આવે એ રીતે કરો, મનમાં આવે એ રીતે કરો. તમારે કોઈને પૂછવા જવાની જરૂર નહીં રહે કે કોઈને રાજી રાખવાની જરૂર નહીં રહે કે હું ભગવાનની ભક્તિ કરું કે ના કરું, હું આધ્યાત્મિક શાસ્ત્રોનું વાંચન કરું કે ના કરું, એ તમારા મનની મરજી છે. બીજું, ભૌતિક જગતના ધન કે સફળતા ભાગ્યને આધીન છે. તમે ગમે તેટલું મથશો, ગમે તેટલી ટેન્શન ચિંતાઓ કરશો, પણ જેટલું તમારા ભાગ્યમાં હશે એટલું જ રહેવાનું છે, મળશે ખરું ને એટલું જ રહેશે. જ્યારે પરમાત્માની પ્રાપ્તિ કરવી એ ભાગ્યને આધીન નથી, એ સ્વપ્રયત્નોથી તમારી તલપ કે ભગવાનની ભક્તિ કરીને ભગવાનને પ્રાપ્ત કરીને જ રહીશ, ભગવાનના સાચા સ્વરૂપને જાણીને ભગવાનમાં એકરૂપ થઈને જ રહીશ, એવી તીવ્ર તલપ તમારામાં હશે તો તમે જલ્દી થઈ જશો ભગવાનમાં ભેગા. બીજું કે તમને ક્યારેક અમીર બનશો કે ક્યારે સફળ થશો એ ખબર નથી, પણ હું એક ગેરંટી આપું છું કે જો તમે શ્રદ્ધાપૂર્વક, અને મેં કહ્યું એવું સંસ્કૃતમાં એના માટે શબ્દ છે મુમુક્ષત્વ, જેને આપણે તીવ્ર તલબ કહી શકીએ, એ રાખીને જો ભક્તિ કરશો કે જ્ઞાન પ્રાપ્તિની રીતે તે અભ્યાસ કરશો તો ભગવાન અત્યારે પણ મળી જાય તમને, ગેરંટીથી મળી જાય. તમને ધન મળશે કે સફળતા મળશે, તમારા વિડીયો કે તમારું આ વાયરલ થશે એની હું ગેરંટી નથી આપતો, પણ ભગવાન તો તમને મળશે એની ગેરંટી હું આપું છું. એમાં ભગવાનની પ્રાપ્તિ કરવામાં અમીર, ગરીબ, ઊંચ નીચ, સફળ, નિષ્ફળ, વિદ્વાન, અભણ, એવા કોઈ ભેદભાવ નથી. જેના પણ મનમાં આવે, જેને પણ તીવ્ર તલબ લાગે કે મારે ભગવાનની પ્રાપ્તિ કરવી છે, એ કરી શકે છે. અને સુલભ છે. ભગવાને પોતે ભગવદ્ ગીતામાં કહ્યું છે કે હે પાર્થ, હું એવા લોકો માટે સુલભ છું. સુલભ એટલે એકદમ સહેલામાં સહેલું છું. તમને ભૌતિક દુનિયાની વસ્તુઓ તો મળશે કે નહીં મળે, અને કેટલી મથામણો પછી મળશે કે કેટલા દુઃખો ભોગવીને મળશે એ તો તમને જ ખબર છે, પણ ભગવાનની ભક્તિ કરીને ભગવાનને પ્રાપ્ત કરવાનું તો સુલભ છે, કારણ કે ભગવાને એનું વચન આપ્યું છે. હજી પણ તમે જુઓ કે દુનિયામાં ગમે તેટલા સફળ માણસો છે, ધનિક માણસો છે, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો છે, મોટા મોટા બિઝનેસમેન, એ પણ અંતે મહાત્મા, સંતો, જ્ઞાની પુરુષોને પ્રણામ કરે છે. કેમ? એમનો જીવાત્મા જે પોતે જીવાત્મા તરીકે જાણે છે કે હું ભૌતિક ક્ષેત્રમાં આગળ છું, પણ એ તો આધ્યાત્મિક ક્ષેત્રમાં આગળ છે. અને આધ્યાત્મિક ક્ષેત્ર જ અંતિમ ક્ષેત્ર છે, સર્વશ્રેષ્ઠ ક્ષેત્ર છે કે જેમાં ગયા પછી પાછું નથી આવવું પડતું. તમે ધન કમાતો પણ એ ધન જતું પણ રહે, તમે અમીર હશો, ગરીબ પણ થઈ જાઓ, પણ એકવાર તમે તમારું રૂપ જાણી લીધું પછી તમને કોઈ ફરક નથી પડવાનો. દુનિયાની કોઈ તાકાત તમને નીચા સ્થાને નહીં લાવી શકે. ભૌતિક જ્ઞાનો ભૂલાઈ જશે નવા જન્મમાં, પણ આધ્યાત્મિક જ્ઞાન અવિનાશી છે, આત્માની જેમ, એ તમારી જોડે હંમેશા રહેશે. મેં તમને કેટલા બધા ફાયદા ગણાયા મનુષ્ય દેહમાં આવ્યા પછી. તો મનુષ્ય દેહમાં આપણે આવી ગયા છીએ ને આપણને અમૂલ્ય એવો અધિકાર મળ્યો છે, ભગવાને આપ્યો છે. આપણે એ અધિકારનો ઉપયોગ તો કરતા નથી. આપણો અધિકાર જેમાં નથી, ભૌતિક વસ્તુ પર આપણો કોઈ અધિકાર નથી. ગહનો કર્મણા ગતિ ભગવાને કહ્યું છે, કર્મોની ગતિ અતિ ગહન છે. કર્મો કરવાનું જ તારા હાથમાં છે, કર્મફળો તમારા હાથમાં નથી. એવા કર્મફળો પ્રાપ્ત કરવા માટે તમે મથામણ કર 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 કર, અને એ પણ વસ્તુઓ પ્રાપ્ત, એ ફળ પ્રાપ્ત કર્યા પછી કેટલો વખત ટકશે એ પણ ખબર નથી, કારણ કે એ બધું ક્ષણભંગુર છે. એની પાસે પડે પડ્યા જ છો, પડ્યા જ છો. પણ આધ્યાત્મિક ક્ષેત્રમાં હું મારા જેવો માણસ કોઈ કહે તો તમે નહીં કરો. મારા ભાઈઓ બહેનો, જો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળતા હો તો સાંભળો છો, સારું જ છે. જો તમે નથી કરી હજી સુધી, એકાદ બે વાર પણ સાંભળ્યો છે પણ સબસ્ક્રાઈબ નથી કરી, તો તમે મોટી ભૂલ કરી રહ્યા છો. કારણ કે હું તમને જે કહું છું ને એ બધું ભગવદ્ ગીતા અને ઉપનિષદો જ કહું છું, પણ સરળ ભાષામાં સમજાવું છું. આ જે તમને વાત કરી અત્યારે એ શ્લોક ભગવદ્ ગીતાનો જ શ્લોક છે. યા નિશા સર્વભૂતાનામ તસ્યામ જાગરતિ સંયમી, એ શ્લોક છે કે જે ભૌતિક જગતમાં આ સંસારી લોકો જાગે છે, એ જગતમાં સંયમી એટલે કે જ્ઞાની પુરુષો ઊંઘે છે, એમને ભૌતિક જગતની પરવા જ નથી. અને જે જગતમાં સંયમી લોકો જાગે છે એટલે કે આધ્યાત્મિક જગતમાં, એમાં આ ભૌતિક જીવન જીવતા લોકો ઊંઘે છે. હું તમને એ શ્લોકની વાત કરું છું, તમારે ગોખેલા શ્લોકો સાંભળી જવા છે, ભાષાંતરો સાંભળી જવા હોય તો તમને જેમ ગમે એમ કરજો, નહીં તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળો અને તમારા જેવા બીજા સો સબસ્ક્રાઈબરો જોડો, આ જ્ઞાન યજ્ઞમાં જોડાઓ. તમે તમારું એ કલ્યાણ કરશો અને તમારા મિત્રોનું પણ કલ્યાણ કરશો. આને ઉકેલીને ના મૂકી દો. હું તમારી આગળ કોઈ કોટ પેન્ટને ટાઈ પહેર લગાડીને નથી આવતો સેલિબ્રિટી, હું ભગવા કપડાં પહેરીને ખેસ લગાવીને નથી આવતો તમારી સામે.
એટલે હું કોઈ મહાત્મા કે ગુરુ બનતો નથી, તમારા જેવો સંસારી છું અને તમને જે મેં જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. પણ હા, જ્ઞાનની અંદર તમે કોઈ પણ ગુરુને મારી સામે લાવી શકો છો, કોઈ પણ પ્રશ્ન પૂછી શકો છો, હું તમને ઉત્તર આપી શકું છું અને એ પણ કન્વિન્સિંગલી. તો આ ચેનલ જાતે સબસ્ક્રાઈબ કરો, સો જણા જોડે સબસ્ક્રાઈબ કરાવવાની જાતે પ્રતિજ્ઞા કરી લો કે મારા આવા વિડીયો સાંભળવા છે, ક્યાંક આ ભાઈ આ ચેનલ બંધ ના કરી દે તો હું વંચિત રહી જઈશ. તો સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરવા. ભગવાન આપણને મળવા આતુર છે, એ બાબતની ચર્ચા આપણે આ પહેલાંના વિડીયોમાં કરી જ છે કે ગાઢ નિદ્રામાં જીવાત્મા પરમાત્મામાં લીન છે. એટલે આપણને ભગવાનને ગાઢ નિદ્રા નામની સર્વશ્રેષ્ઠ ભેટ આપી જ છે. જો ત્રણ દાડા ઊંઘ નહીં મળે તો માણસ ગાળો થઈને મરી પણ જાય. તો ઊંઘ જેવી મહાભેટ, મહાન ભેટ કઈ હોઈ શકે આપણને મળેલી? તો એ વખતે આપણે પરમાત્મામાં લીન હોઈએ છીએ અને જ્યારે ભૌતિક જગતમાં આવીએ છીએ જાગીને, ત્યારે આપણે ભૂલી જઈએ છીએ કે હું પરમાત્માને મળીને હમણાં હાલ હાલ આવ્યો છું. એટલે ભગવાન આપણને મળવા જેટલા આતુર છે એટલા જ જો આપણે આતુર હોઈએ તો આપણી મુલાકાત હમણાં હાલ જ થઈ જાય. જલ્દીથી જલ્દી મુલાકાત કરી લો ભગવાનની. એકવાર ભગવાનની મુલાકાત કર્યા પછી જીવનમાં કોઈ દુઃખ નહીં રહે, એ હું ગેરંટી હું આપું છું. ભૌતિક જગતમાં આગળ વધવાની જે તમે દોડાદોડી કરી છે એનો અને વાંધો નથી, કારણ કે આપણે શરીર લઈને બેઠા છીએ એટલે કરવું જરૂરી. પણ જોડે જોડે આધ્યાત્મિક જગતમાં પણ એટલા જ પ્રમાણમાં આગળ વધવાની કોશિશ કરો, પ્રયત્ન કરો. ખાલી ભૌતિક જગતને જાણીને બેસી રહેશો તો તમે જન્મ્યા છો એ રીતે મરી જશો, કારણ કે શરીર જન્મ્યું છે ને શરીર મરી જવાનું છે. તમારી યાત્રા કાં તો કહો કે તમારો ધક્કો પડ્યો એમ કહેજો તમે, ભલે પછી તમે ગમે તેટલા સફળ હશો, ધનિક હશો, તમારે કશું લઈ નથી જવાનું અહીંથી. જે અહીંનું છે એનું અહીં જ આપીને જતા રહેવાના છો. એટલે કશું જ તમે નથી લઈ જતા તો સફળ શું થયા તમે? આ તો કેવું થયું કે હું અમેરિકા ગયો, અમેરિકામાંથી મેં એક વસ્તુઓ ખરીદી પણ કસ્ટમવાળાએ લઈ લીધી. હું શું કરું? જેવો ગયો તેવો ખાલી હાથે પાછો આવ્યો, ધક્કો જ પડ્યો. એવી આ છે તે આપણી જિંદગી છે. તો મારા ભાઈ, આધ્યાત્મિક ક્ષેત્રમાં ઊંઘવાને બદલે આધ્યાત્મિક ક્ષેત્રમાં જાગો. તચ ખ્યાલ આવ્યો તમને? આપણે ખાલી ભૌતિક ક્ષેત્રમાં ઊંઘતા નથી રહેવાનું, જાગો. અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાંભળો.
સબ્સ બીજા સો જણા જોડે સબસ્ક્રાઈબ કરાવો. મને ચાર પાંચ હજાર કમિટી શ્રોતા આપો, હું તમને ઉપનિષદો પણ આનાથી પણ સરળ ભાષામાં સમજાવીશ. તો આપ આપણે આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.